ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર પચીસના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ પંદરસોની નીચેની સપાટીએ આવી ચૂક્યા છે. અમુક વિસ્તારોમાં જ પંદરસોની ઉપરની સપાટીએ આજે ભાવ છે તે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા જોવા મળેલા હતા. જેમાં વાત કરીએ તો અમરેલી પંદરસો ચાર, ખેડબ્રહ્મા પંદરસો છ, બાબરા પંદરસો વીસ, જામજોધપુર પંદરસો ને અગિયાર. ખેડૂત મિત્રો, માણાવદરના ભાવ અમારી પાસે આજે નથી આવ્યા એટલે તેની માહિતી અમારી પાસે નથી. ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર પચીસના રોજ આઠ વાગ્યે અને પચીસ મિનિટની આસપાસ આપણે વિદેશી અને આપણી ઘરેલી રૂ વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી પણ આપણે જોઈ લઈએ. ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ બાર જેટલો વધીને સડસઠ પોઈન્ટ ઓગણચાલીસની આસપાસ ચાલી રહ્યો છે. મે બે હજાર પચીસનો વાયદો પણ ઝીરો પોઈન્ટ તેર જેટલો વધીને અડસઠ પોઈન્ટ ઓગણપચાસની આસપાસ ચાલી રહ્યો છે. જુલાઈ બે હજાર પચીસનો વાયદો ઝીરો પોઈન્ટ ઝીરો નવ જેટલો વધીને ઓગણસિત્તેર પોઈન્ટ સાઠ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, હવે આપણે આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો જોઈએ તો પાંચસો રૂપિયા જેટલો ઘટીને બાવન હજાર ત્રણસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. અને માર્ચ બે હજાર પચીસનો આપણો એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો વાયદો આઠસો ત્રીસ રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર સાતસોની આસપાસ ચાલી રહ્યો છે, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ મોટાભાગના ખેડૂત મિત્રોના ફોન અને કોમેન્ટ આવે છે કે અમારા વિસ્તારમાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી ચૌદસો પચાસ, ચૌદસો સાઠ, ચૌદસો સિત્તેર, ચૌદસો એંસીની આસપાસ અને અમુક વિસ્તારોમાં ચૌદસો નેવું અને છૂટક અમુક વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો તેવા વિસ્તારોમાં કદાચ પંદરસોની આસપાસ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હશે. તમારા વિસ્તારમાં બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ ખેડૂત મિત્રો જણાવજો. મોટાભાગના ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમારે ત્યાં ગામડે બેઠા પંદરસો જેટલા થઈ જાય તો અમારે કપાસ છે તે હવે નથી સાચવવો, ટૂંકમાં વેચી દેવો છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ચોક્કસ તમે કોમેન્ટ જણાવો કે કેવા વિસ્તારમાં સોદા થઈ રહ્યા છે, કારણ કે અત્યારે નબળી ગુણવત્તાવાળો કપાસ છે તે બજારમાં વધારે પ્રમાણમાં આવી રહ્યો હોય, કપાસના ભાવમાં ઘટાડા સાથે વેપાર ગામડે બેઠા પણ થઈ રહ્યા છે અને માર્કેટિંગ યાર્ડોમાં પણ પંદરસોની નીચેની સપાટીએ ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આવી ચૂક્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.